समर हुआ कूल, मस्ती वंडरफुल, वाटर राइड्स का फन, वाओ वेकेशन, अब हर कोई कहे छप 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 छप।
કામરેજ તાલુકાના વલથાણમાં એક જાગૃત નાગરિકે ભાડે રાખેલી મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરનો વેરા બિલમાં ઉલ્લેખ ન હોવાથી તેમણે તલાટીનો સંપર્ક કર્યો. તલાટીએ ચાળીસ હજારની લાંચ માંગી હતી, જેથી જાગૃત નાગરિકે આ મામલે એસીબીનો સંપર્ક કરીને તલાટીને રંગે હાથ સપડાવી દીધો હતો. મળતી વિગતો અનુસાર એક જાગૃત નાગરિકે કામરેજ તાલુકાના વલથાણ અને માંકણા પંચાયતના તલાટી કમ મંત્રી ભરત કનુભાઈ વાળાનું મકાનના ગ્રાઉન્ડ ફ્લોરની આકારણી કરવા મુદ્દે સંપર્ક કર્યો હતો. આ જાગૃત નાગરિકને જીએસટી નંબર અને વીજ કનેક્શન મેળવવા ગ્રાઉન્ડ ફ્લોરના આકારણી સાથેના વેરાબિલની જરૂર હતી, જેથી તેમણે તલાટી ભરતભાઈનો સંપર્ક કરતા તેમણે ચાળીસ હજારની લાંચ માંગી હતી. જો કે ફરિયાદીએ સુરત એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવ્યું હતું અને મંગળવારે જાગૃત નાગરિકે ચાળીસ હજારની રકમ પંચાયતમાં ભરતભાઈને આપતા હતા. તે સમયે એસીબીની ટીમે આરોપી તલાટીને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. દરમિયાન પોલીસે ટેકનિકલ પુરાવા એકત્રિત કરી આગળની કાર્યવાહી શરૂ કરી હતી. ભરતવાળાની ધરપકડ કરી તેમના ઘર તેમજ અન્ય સ્થળે પણ પોલીસે સર્ચની કાર્યવાહી હાથ ધરી હતી.
આ કામના ફરિયાદી એક જાગૃત નાગરિકે પોતાની ભાડે રાખેલ મિલકતના ગ્રાઉન્ડ ફ્લોર પર વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય, જે સબબ તેઓએ વલથાણ અને માંડણા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, જે આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી નાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માગણી કરેલી, જે પૈસા આ કામના ફરિયાદી આપવા માંગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનના police inspector Shri S D ધોબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી કમ મંત્રી માંકણા અને વલથાણ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. જે ગુનાની તપાસ Navsari A C B police station police inspector નાઓ આગળની તપાસ કરી રહેલ છે.
કઈ રીતે લાંચ?
સર, કઈ રીતે આખું આ ષડયંત્ર રચવામાં આવ્યું હતું લાગે?
આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી, જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટી કમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં વેરા બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટી કમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માંગતા ન હતા, જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી ધોબીનાઓએ લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયાદી આરોપીએ આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે.